Hello friend, સ્વાગત છે તમારું બધાનું મારી યુટ્યુબ ચેનલ વાઇસ વ્લોગમાં. તો અત્યારે સવારના વાગી ગયા છે, ઓલમોસ્ટ સાડા દસ જેવું થયું છે અને આજે છે કૃષ્ણ જન્માષ્ટમી. તો આ સૌ પ્રથમ આપ સૌને કૃષ્ણ જન્માષ્ટમીની ઢેર સારી શુભકામનાએ. અને અમારે માનું ક્યાં જવું છે? માનું તારે ક્યાં અહીંયા જવું? હે, ડીજે વાગે ત્યાં જવું છે? હે, તો એને જવું છે, ડીજે વાગે છે ને ત્યાં. તો હવે આ બાજુ આવે ને પછી જઈએ. આ વિડીયોથી હું મ્યુઝિક સિસ્ટમ બંધ કરું છું, કારણ કે કોપીરાઇટના કારણે જે ડીજેનું સાઉન્ડ છે તે ખૂબ જ વધારે હતું. આ વિડીયોમાં પણ સાઉન્ડ બંધ કરવામાં આવ્યું છે, કારણ કે બહુ જ ડીજેનું સાઉન્ડ વધારે પડતું આવ્યું હતું. અને અહીંયા મેં મારા બંને કાકાના દીકરાને ફોન કર્યો હતો, વીડિયો કોલ્સ, અને એની ખૂબ એવી ઘાણી કરી, કારણ કે એ બંને અહીંયા હતા નહીં, એ ગયા છે કચ્છમાં. ત્યાં એનું કામ ચાલે છે, એટલે કામ ચાલે છે એટલે મતલબ એ કામ કરે છે, ત્યાં નોકરીએ છે. પછી એનાથી થોડાક આગળ ચાલે અને સેકન્ડ મટુકીમાં જે મોટા છોકરાઓ મટુકી ફોડવા માટે એટલી માથાકૂટ કરીને એની વાત જ ન પૂછો, પણ છેવટે તો પણ એ મટુકી ફોડવાનો મોકો એ લોકોને ના મળ્યો. એ વીડિયો મેં આગળ સાઉન્ડ સાથે થોડોક રાખ્યો છે, હોપફુલી કે કંઈ વાંધો ન આવે. અને ઘણી એવી માથાકૂટ અને મશક્કતની કરી પણ કોઈ પણ. તો પછી બધા લોકો આવી ગયા અમે મંદિરે, અને મંદિરે આ લાસ્ટ મટુકી હતી અને સબસ્ક્રાઈબર હતા, તેને કીધું કે મને વિડીયોમાં લ્યો, તો આપણે વિડીયોમાં લઈ લીધા. અને પછી આવી ગયા અમે ઘરે, ફ્રૂટ સલાડ પીધું અને ખૂબ મોજ કરીને. તો ફાઇનલી કૃષ્ણ જન્મોત્સવ પૂરો થઈ ગયો છે અને અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે. અને અમારા ભાણેજ જગી છે અને માનું હિંચકા નાખે છે. નાખો હિંચકા, એમ કરો માં કે તો હારું હારું કે તો. તો ચાલો હવે જઈશું જમી કરવીને ખેતરે, તો મળીએ છીએ થોડીક વાર. ફેમિલી, અત્યારે મસ્ત મજાની સાંજ થવા જઈ રહી છે, તમે જોઈ શકો છો. આજે યાર વરસાદ આવે એવું વાતાવરણ તો થયું, પણ વરસાદ ન આવ્યો. બટ કોઈ નહીં, કાલે જોઈએ છીએ કેવું થાય છે, વરસાદ આવે છે કે નહીં. તો અત્યારે ફિલહાલ હું આવી ગયો છું જૂનાગઢના ધાબામાંથી, કારણ કે મમ્મી અત્યારે ભેંસ દોઈ રહ્યા છે અને હું આવ્યો છું આ જૂનાગઢના ધાબામાંથી. અને એક ભેંસને ખાણ મૂકી દીધું છે, જે એક ભેંસને ખાણ મૂકવાનું છે, તો એટલા માટે જ આવ્યો છું. તો બાકી તો કૃષ્ણ જન્માષ્ટમી બહુ મજા આવી આજે, અને થાકી પણ એટલો ગયો છું. અને અત્યારે નાહી લીધું છે, નાહીને અત્યારે ફ્રેશ થઈ ગયો છું, દીવા પણ કરી લીધા છે માતાજીને. તો હવે જઈશું નીચે, નીચે જઈશ પણ થોડીક વાર રહીને, કારણ કે સાંજ છે એટલે આજે થોડુંક આમ ઠંડુ વાતાવરણ થયું, કારણ કે ફરતો ફરતો જે વરસાદ થયો છે ને એના કારણે અહીંયા પણ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. તો થોડીક વાર રહીશ ધાબામાંથી અને પછી જઈશ નીચે અને જોઈએ છીએ કે આગળનું શું હજી પ્રોસેસ ચાલે છે. હજી રાતના બાર વાગ્યે આજે કૃષ્ણ જન્મનું પણ મંદિરે છે આયોજન, તો બની શકે તો ત્યાં પણ જઈશ ને ત્યાંનું પણ વિડીયો લઈશ, તો તમને બતાવીશ. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું બધાનું મારી યુટ્યુબ ચેનલ વાઇસ વ્લોગમાં. તો અત્યારે સવા નવ વાગી ગયા છે, સાડા નવ જેવું થયું છે, નહીં સાડા દસ જેવું થયું છે આમ તો, પણ ગરમી ફૂલ છે. અને કાલે કાંઈ પછી સાંજે વિડીયો ઉતારવાનો કંઈ એવો બધો ખાસો આપણને કાંઈ ટાઈમ મળ્યો નહીં, એટલે આજે બીજો દિવસ છે અને અહીંથી જ આપણે આ વિડીયોનું કન્ટિન્યુ કરીએ છીએ. તો એવું કાંઈ છે. અને હવે ઘડીક ખોડું કાકાને બળદિયા હાંકવા છે, તો જોઈએ છીએ કે હાંકવા દેશે કે નહીં. હું ને બીજું હમણાં જઈએ, હાંકવાનું શરૂ કરીએ. તો ચાલો, તો ફાઇનલી ઉથલ આપણે રિટર્ન લઈને હાલતા થઈ ગયા છે. એમ પાછી એની સામે હાંકવું પડે છે, કારણ કે અહીંયા જગ્યા છે નહીં એટલી બધી. તો હવે થોડુંક આગળ થઈને પછી લઈ લઈશું ઓલી પારની સાઈડ. ગરમી બહુ છે, આ પાછા ઓર પડે ને હાલ વાડનો પવન જરી આવે નહીં. ચાલો લઈ લ્યો એક સાઈડ. હાલ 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 હાલ, હવ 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 બાપલા હવ લાઈવ હાંકું. હે હાંકું. ખોડું કાકાને હારો પોરો મળી ગયો. હા હા, લાવી આંકું. હા, ચલો હવે જઈશું ઘરે અને મળું છું તમને ઘરે જઈને. લાવ ના લાવ, પકડ.
હાલો હાલો. હવે દોજી જોઈએ યાર. હરખો હવે આગળથી લેવા છે આગળ.
હાલ આવા બળદિયા હોય ને તો આંકવાની મજા આવે.
આ મારા ખોડું રેખા
આમ પાલે આમ પાલે આવા બળદિયા હોય ને તો આંકવાની મજા આવે. પૂરા પેન બળદિયા આવે આમ આંકવાની મજા આવે. પણ હવે હાલ
રપટો આર હે રપટો.
હળનું નામું નિશાન ન રહે આપણા વજન.
હા હા,
આમ આમ મારે કોઈ લાગે ખાલી ઈશારાની જરૂર પડે.
તમે તો કે તમે બહુ હાલો
હવ
જરા લાવજો લાવજો.
ફેમિલી, અત્યારે હું આવી ગયો છું ખેતરે. ખેતર એટલે ઓલમોસ્ટ ખેતરે જ હતો, પણ અત્યારે છપરે આવી ગયો છું. અને આપણે ટમેટીના છોડવા જે હમણાં I think દસક દિવસ પહેલાં આપણે જે બતાવ્યા હતા તે અત્યારે અવડાવડા થઈ ગયા છે. ટમેટીના છોડવા સારી એવી ગ્રોથ થઈ ગઈ છે. અને શેરડી પણ આપણી મસ્તીની ખાતર નાખ્યા પછી થોડુંક વધારે આમ જામી ગઈ છે. અને ડ્રેગન ફ્રૂટ નવા એક જે આની પહેલાં ડ્રેગન ફ્રૂટ આવ્યા હતા તે તો પાકી ગયા અને ઉતારી પણ લીધા. અને અત્યારે આ બીજો ફાલ છે એનો ડ્રેગન ફ્રૂટનો. તો અત્યારે ચોમાસાના ટાઈમમાં ડ્રેગન ફ્રૂટનું વધારે ઓલું રહેશે. તો તે થોડાક ઓલા બીજા છોડવા છે ડ્રેગન ફ્રૂટના, એ હેઠળ પડી ગયા છે ને એના માટે નથી એટલું બધું, નકર જો પેલા ઓલા લાકડાના ખૂટે આપણે ચડાવ્યા હતા ને તો એ બહુ મસ્તીના અધ્ધર હતા. અને અહીંયા આપણું બકાલું અવડું અવડું થઈ ગયું છે. ભીંડો, ચોળી, વાલોર અને ગુવાર અહીંયા છે આ ચોળી. અને અહીંયા પણ આપણે મરસીનું વાવેતર કર્યું છે. મરસી થોડીક સોંપેલી છે. અને આ છે આપણી રીંગણી, તે હવે ફરીથી ખાખરવા મળી છે, એટલે એનો પણ વાંક નથી. ઓલમોસ્ટ એક વર્ષ ઉપર થયું છે કે આ રીંગણીનું, તો હવે તો ભાઈ એનો તો વાંક નથી. એટલે તો એ હજી રીંગણા પડે છે એટલે સારું છે. તો અત્યારે હું જાઉં છું નીચે કૂએ, કૂવા પાસે, ત્યાં પણ આપણે જોઈએ છીએ. ત્યાં એક લાઈન તૂટી ગઈ છે, તો ભાગ્યનો ફોન આવ્યો હતો તો ત્યાં જાઉં છું. શેરડી તમે જુઓ, લાઠી લીધી છે. હવે એક વરસાદની જરૂર છે, સારો એવો એક વરસાદ થઈ જાય ને એટલે ગમે એ મોલ હોય હાથમાં ના રહે. તો ફેમિલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ કૂએ, અને કૂવો અત્યારે આખો ભરાઈ ગયો છે. આખો નહીં એટલે થોડોક અધૂરો છે. એક વરસાદ સારો થઈ જાય ને એટલે કૂવો છલકાઈ જાય. અને અહીંયા આપણી આ લાઈન તૂટી ગઈ છે, કે હું મેં કીધું હતું એ આ જગ્યાએ તો હજી હાંધો કરવાનો બાકી છે. અને આ મૂળિયા અંદરથી નીકળ્યા છે લાઈનની હોપર, આ મૂળિયા એ તોડી નાખી લાઈન. અને અહીંયા આપણે એટલી આ શિંગ કરેલી છે, અને અહીંથી બીજો આગળની છેક સપર લગી શેરડી. તો હવે જઈશું ઘરે અને મળું છું હવે ઘરે જઈને. ફેમિલી અત્યારે બપોરના વાગી ગયા છે બાર અને અત્યારે પહોંચી ગયો છું હું ઘરે. ત્યારે સીધો ડાયરેક્ટ હાથ પગ ધોઈને ધાબા પર આવી ગયો છું, કારણ કે યાર નીચે લાઇટ નથી અને ગરમી પણ ખૂબ થાય છે એટલા માટે. પણ ધાબા પર આવ્યો તો અહીંયા પણ એમ જ છે, ગરમીથી રહેવાતું નથી. અને આજે ઓલી નાખેલી છે લાદી, તો એનો પ્રકાશ સીધો આંખોમાં લાગે છે, એટલે થોડીક આંખો પણ ઓલી થઈ જશે. અને અત્યારે વાતાવરણ થયું છે વરસાદ આવે એવું, પણ I hope so કે આજે વરસાદ આવી જાય. જોઈએ છીએ કે આવે છે કે નહીં. તો આજનો વીડિયો અહીંયા જ એન્ડ કરું છું. જો વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળું છું નેક્સ્ટ એક નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બાય બાય.